જે ઓફિસમાં લોકો વિઝા અને ગ્રીન કાર્ડ લેવા જાય છે ત્યાં હવે હથિયાર સાથે તૈનાત કરાશે પોલીસ બંદોબસ્ત. યુએસસીઆઈએસ કે જે અત્યાર સુધી ખાલી પેપર વર્કવાળી એજન્સી હતી, એ હવે પોતાની પોલીસ ફોર્સ બનાવી રહી છે. હા, એમની પાસે હશે ગન, અરેસ્ટ વોરંટ અને ત્યાં સુધી કે ડિપોર્ટ કરવાનો સીધો પાવર. આ એક ઇમિગ્રેશન સિસ્ટમ માટે સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ હોઈ શકે છે. તો સવાલ એ છે કે આવું કરવાથી હાલમાં થઈ રહેલા ફ્રોડ અટકશે કે પછી ઇમિગ્રન્ટ્સનો ડર વધી જશે? ચલો, તમને આખી સ્ટોરી અહીંયા કહી દઈએ. તમને કહી દઈએ કે શું થઈ રહ્યું છે અને યુએસસીઆઈએસ પોતાની રીતે કેમનું ઇવોલ્વ થઈ રહ્યું છે. તો પહેલા શું હતું કે જે યુએસસીઆઈએસ છે એ એપ્લિકેશન લેતું હતું. વિઝા, ગ્રીન કાર્ડ અને સિટીઝનશીપની જેટલી એપ્લિકેશન્સ રહેતી એ બધી જ યુએસસીઆઈએસ પાસે જ હતી અને જો ફ્રોડ દેખાય તો યુએસસીઆઈએસ કેસ આઈસને ટ્રાન્સફર કરી દેતું. પણ હવે જે ખેલ છે એ આખો બદલાઈ ગયો. ટ્રમ્પ સરકારના નવા નિયમ પછી યુએસસીઆઈએસ એજન્ટ્સ પોતે જ હથિયાર રાખશે, અરેસ્ટ પણ કરશે, રેડ પણ કરશે અને ફેક એપ્લિકન્ટ્સને પકડીને તરત ડિપોર્ટ પણ કરી શકશે. એટલે કે હવે એપ્લિકન્ટ્સને યુએસસીઆઈએસ ઓફિસ પેપર વર્ક માટે સેફ જગ્યા નહીં લાગે, એ અરેસ્ટનું સ્પોટ પણ બની શકે છે. એમાં શરૂઆતમાં લગભગ બસો જેટલા સ્પેશિયલ એજન્ટ્સની ભરતી થશે. એ આખા યુએસમાં ઇમિગ્રેશન ઓફિસીસમાં બેસશે. હવે તમે વિચારતા હશો કે એમનું કામ શું રહેશે? તો એમનું કામ રહેશે ફ્રોડને પકડવાનું, જેમ કે ડુપ્લિકેટ ફાઇલ્સ, ફેક મેરેજીસ, ડિસેબિલિટીના ફેક ક્લેમ, ઇંગ્લિશ ટેસ્ટથી બચવા માટે જે પ્રકારના ક્લેમ કરવામાં આવે છે એ બધાને પકડવાનું કામ થશે. આ સિવાય ડીનેચરલાઇઝેશનનું પણ કામ થશે, એટલે કે સિટીઝનશીપ લેવા માટે જે લોકો ખોટું બોલે છે એ લોકોની નેશનાલિટીને કેન્સલ કરવામાં આવશે. આ સિવાય એપ્લિકન્ટ્સના ઘર અને ગલી સુધી જઈને ઇન્ક્વાયરી પણ કરવામાં આવશે અને બેકગ્રાઉન્ડ ચેકમાં એ પણ જોવામાં આવશે કે ક્યાંક એપ્લિકન્ટ એન્ટી અમેરિકન વ્યૂઝ તો નથી રાખતા ને. એટલે જો તમને સીધા શબ્દોમાં સમજાવીએ તો યુએસસીઆઈએસ હવે પેપર વર્કવાળી એજન્સીથી બદલાઈને ફૂલ ઓન પોલીસ બની રહી છે. હા, યુએસસીઆઈએસ ડાયરેક્ટર જોસેફના કહેવા પ્રમાણે એનાથી જેન્યુઇન એપ્લિકન્ટ્સે ડરવાની જરૂર નથી. ખાલી એ લોકોએ જ બીવાની જરૂર છે કે જે ફ્રોડ કરે છે, જે ફેક સર્ટિફિકેટ અપલોડ કરે છે કે પછી ફેક ઇન્ફોર્મેશન આપીને એપ્લિકેશન ભરે છે. પણ જે ક્રિટિક્સ છે એ લોકોનું કહેવું છે કે ભાઈ, આ બધી બાબતો એટલી સહેલી નથી. વિચારો કે કોઈ ફેમિલી ગ્રીન કાર્ડ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહી છે અને સામે હથિયાર સાથેના એજન્ટ્સ ઊભા છે, તો એવામાં કોણ નહીં બીવે?
તો એક્સ ઓફિશિયલ્સનું કહેવું છે, એટલે કે આ ડિપાર્ટમેન્ટના જે જૂના અધિકારીઓ છે એમનું કહેવું છે કે આ હરકત solution in search of a problem છે. ફ્રોડ કેસીસ પહેલાં પણ આઈસ હેન્ડલ કરતું હતું. હવે યુએસસીઆઈએસના હથિયાર આપવાથી ખાલી ઇમિગ્રન્ટ્સનો ભરોસો જ નહીં તૂટે, પણ લોકો એપ્લિકેશન્સ કરતા પણ વિચારશે. જોકે આ એક જ એક્શન એવું નથી. ટ્રમ્પ સરકાર ઇમિગ્રેશન પ્રોસેસને દરેક એંગલથી વધારે ને વધારે ટફ બનાવી રહી છે. નાગરિકતા ટેસ્ટમાં હવે એસે એડ કરવાની પણ વાત થઈ રહી છે. આ સિવાય નેબરહુડ ઇન્ક્વાયરીઝને પણ વધારવામાં આવી રહી છે. તો મોરલ કેરેક્ટર ચેક અને એપ્લિકન્ટ્સના વ્યૂઝને પણ સ્ક્રુટિનાઇઝ કરવામાં આવી રહ્યા છે. એટલે ક્લિયર વાત છે કે હવે યુએસ ઇમિગ્રેશન ખાલી પેપર વર્કનો જ ખેલ નથી, પણ હવે એક ફૂલ ફ્લેજ્ડ ઇન્વેસ્ટિગેશન પણ બનતું જાય છે. એ તો આગળ ભવિષ્યમાં જ ખબર પડશે. પણ તમે કહો કે ટ્રમ્પનો આ જે મૂવ છે એ લોકોની મદદ કરવા માટે છે કે પછી હવે ઇમિગ્રન્ટ્સ યુએસસીઆઈએસનો કોન્ટેક્ટ કરવાથી પણ ડરશે? જે પણ તમે માનો છો એ કમેન્ટ સેક્શનમાં કહો. વિડીયોમાં આટલું જ. આવા જ વીડિયો જોતા રહેવા ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.